શેરી ફેરીયા અને શહેરની વિવિધ સમસ્યાઓને લઈને ધરણા યથાવત.
શેરી ફેરિયાઓ અને શહેરની વિવિધ સમસ્યાઓને લઈને ગાંધી ચિંધ્યા માર્ગે જવા બાબતે મહમદ એ લાખા દ્વારા મુખ્ય અધિકારી સાહેબ, ભુજ નગરપાલિકા, ભુજ, કચ્છને રજૂઆત કરવામાં આવી હતી. તેમના મુદ્દાઓ હતા કે 1 જુલાઈ 2022 બાદ સર્વે કરવામાં આવેલા તમામ શેરી ફેરિયાઓની યાદી બહાર પાડવામાં આવે અને સર્વે થઈ ગયેલા તમામ શેરી ફેરિયાઓને તાત્કાલિક અસરથી શેરી ફેરિયા ઓળખ કાર્ડ અને વેન્ડિંગ સર્ટિફિકેટ આપવામાં આવે તે ઈચ્છનીય છે. સર્વે થયેલા ફેરિયાઓની યાદી બહાર પાડવા અને વેન્ડિંગ સર્ટિફિકેટ આપવાની માંગણી કરવામાં આવેલ છે, જે બાબતનો જવાબ ગેરમાર્ગે દોરવાનો હોવાનું જણાઈ આવેલ છે. અને આ બાબતે વિશેષમાં જણાવવાનું કે હયાત શેરી ફેરિયાઓમાંના મોટા ભાગના શેરી ફેરિયાઓનો સમાવેશ વેન્ડિંગ ઝોનમાં સરકારશ્રી દ્વારા નિયુક્ત કરવામાં આવેલ એજન્સી દ્વારા સર્વે કરીને વેન્ડિંગ ઝોન ટીવીસીની મંજૂરી અર્થે ટીવીસીમાં રજૂ કરવામાં આવેલ હતો, જેને ટીવીસીમાં વર્ષો પહેલા સર્વાનુમતે મંજૂરી મળી ગયેલ છે તથા ટાઉન વેન્ડિંગ કમિટીમાં ફેરિયાઓને વેન્ડિંગ સર્ટિફિકેટ અને ઓળખ કાર્ડ કરવા માટેનો નિર્ણય પણ ટીવીસીમાં લેવાઈ ગયો છે. જેથી આ મુદ્દાઓને ટાળવા અને સરકાર દ્વારા પ્રસ્થાપિત કાયદા અને નિમણૂક કરવામાં આવેલ એજન્સીની કામગીરીની સામે પ્રશ્ન ઊભા થાય તેવો લેખિત જવાબ આપવામાં આવેલ છે અથવા શેરી ફેરિયા અધિનિયમ હેઠળ ટીવીસીની સત્તાને અવગણી રહ્યા હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. વિક્રેતાઓ અંગે કાયદા મુજબ આટલી બધી પ્રક્રિયાઓ પેન્ડિંગ છે તો પછી શા માટે રોજે રોજ વિક્રેતાઓને બળજબરીથી હટાવવામાં આવે છે? તેઓના જપ્ત કરાયેલા માલની લારીના પંચનામા કેમ કરવામાં આવતા નથી અને વેન્ડિંગ સ્કીમ મુજબ 24 કલાક અને 48 કલાકમાં તેમનો માલ કેમ પરત કરવામાં આવતો નથી? તેમની પાસેથી રૂપિયા 50ના સ્ટેમ્પ પેપર બાહેંધરી કેમ લેવામાં આવે છે તે કાયદાની વિરુદ્ધમાં છે. પાલિકાએ આ અંગે પોતાનું માળખું સ્પષ્ટ કરવું જોઈએ અને આ અંગે કાયદા મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવી લેખિતમાં ખાતરી આપવી જોઈએ. બીજો મુદ્દો છે, શેરી ફેરિયા અધિનિયમ 2014 અને સ્ટ્રીટ વેન્ડર સ્કીમ 2018 મુજબ ટીવીસીનું ગઠન ચૂંટણી તાત્કાલિક અસરથી કરવામાં આવે તેવી અપેક્ષા રાખીએ છીએ. આમાં તેમનો પ્રત્યુત્તર છે કે કાયદાની જોગવાઈઓ અનુસાર કમિટી ટીવીસીનું ગઠન કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે, જેને આપ શ્રી દ્વારા સામાન્ય સભામાં નિયમ અનુસાર ઠરાવ કરવા બાબતે જણાવવામાં આવેલ અને અમારી જાણ મુજબ શેરી ફેરિયા અધિનિયમ 2014 અને સ્ટ્રીટ વેન્ડિંગ સ્કીમ 2018માં નગરપાલિકાની સામાન્ય સભાનો ઠરાવ બાબતે કોઈ જ ઉલ્લેખ કરવામાં આવેલ હોય અથવા સામાન્ય સભામાં મંજૂરી લેવાની હોય તેવો કોઈ જ નિયમ અમારા ધ્યાનમાં નથી આવ્યો. તેમ છતાં આ બાબતે કોઈ ચોક્કસ જ્ઞાન કલમ કે પેટા કલમનું ધ્યાન ન હોય તો ધ્યાન દોરશો તેવી અપેક્ષા રાખીએ છીએ તેવું જણાવ્યું હતું. ટાઉન વેન્ડિંગ કમિટીના ગઠન માટે સામાન્ય સભાનો ઠરાવ, સામાન્ય સભાની પરવાનગી જરૂરી હોય તેવું અમને જણાતું નથી તેવું જણાવ્યું હતું. ત્રીજો મુદ્દો છે કે શહેરમાં ટાઉન વેન્ડિંગ કમિટીમાં મંજૂર કરવામાં આવેલ વેન્ડિંગ ઝોનમાં સર્વે થયેલા ફેરિયાઓનો સમાવેશ કરવામાં આવે અને વેન્ડિંગ ઝોનનો નિયમો અનુસાર નિર્માણ કરવામાં આવે તે ઈચ્છનીય છે.
ત્યારે તેમનો પ્રત્યુત્તર છે કે અહીં અમારા દ્વારા ટાઉન વેન્ડિંગ કમિટીમાં મંજૂર થયેલા વેન્ડિંગ ઝોનમાં ફેરિયાઓનો સમાવેશ કરવા બાબતે રજૂઆત કરવામાં આવેલ છે. નવા વેન્ડિંગ ઝોન બનાવવા માટે નવી કમિટીમાં નિર્માણ લેવામાં આવે તે જરૂરી છે, પરંતુ તેના માટે નવી ટાઉન વેન્ડિંગ કમિટીના ગઠન માટેની પ્રક્રિયા સત્વરે પૂરી કરવા બાબતે આપના દ્વારા કોઈ ચોક્કસ સમય મર્યાદા આપવામાં આવી નથી તથા એ બાબતે હાલ સુધીમાં શું કાર્યવાહી થયેલ છે તે બાબતના કોઈ પણ ડોક્યુમેન્ટ, આધાર પુરાવા કે કોઈ માહિતી આપવામાં આવી નથી. ચોથો મુદ્દો છે, નવી અને જૂની શાક માર્કેટને દબાણ મુક્ત કરીને તે શાક માર્કેટમાં નોંધાયેલા શેરી ફેરિયાઓનો સમાવેશ કરવામાં આવે અને બંને શાક માર્કેટમાં થયેલા દબાણો દૂર કરી ફેરિયાઓને કબજો સુપ્રત કરવામાં આવે તેવી અપેક્ષા રાખીએ છીએ. આ બાબતે પ્રત્યુત્તર આપવામાં આવ્યો છે કે નવી અને જૂની શાક માર્કેટમાં ફાળવેલ બાંકડાનો કબજો મેળવી લેવા જાન્યુઆરી 2024માં નોટિસો આપેલ, પરંતુ આજ દિવસ સુધી તે બાબતે શું કાર્યવાહી કરવામાં આવેલ છે તે અંગેનો કોઈ ફોડ આપવામાં આવેલ નથી અને નવી શાક માર્કેટમાં થયેલા દબાણો દૂર કરવાનું જાન્યુઆરી 2024માં આપશ્રીએ જણાવેલ છે, પરંતુ નવી શાક માર્કેટમાં દેખાતો એક પણ દબાણ દૂર કરવામાં આવેલ હોય તેવું આજની તારીખે સ્થળ ઉપર ક્યાંય પણ સ્પષ્ટ નરી આંખે દેખાઈ આવતું નથી અને જે બાંકડાઓ ફાળવણી કરવામાં આવશે તેનું આયોજન પણ કઈ રીતે કરવામાં આવેલ છે તે બાબતે આપશ્રી દ્વારા કોઈ જ વિગતવાર જવાબ આપવામાં આવ્યો નથી. જ્યારે બીજી બાજુ એ પણ મુદ્દો સ્પષ્ટ રીતે ઉપસ્થિત થાય છે કે ફેરિયાઓને માત્ર 3 દિવસની નોટિસ આપ્યા બાદ ત્રીજા દિવસે કાર્યવાહી કરવામાં આવે છે, જ્યારે નવી જૂની શાક માર્કેટમાં જાન્યુઆરી 2024માં આપવામાં આવેલા નોટિસનો ડિસેમ્બર સુધીમાં થયેલી કાર્યવાહીનો આપની પાસે કોઈ જ વિગતવાર અહેવાલ સચોટ પુરાવાઓ સાથે નથી. એ આપની લોલમલોલ શાસન વ્યવસ્થાની સ્પષ્ટ નીતિરીતિ જણાઈ આવે છે તેવું જણાવ્યું હતું. પાંચમો મુદ્દો છે કે ભુજ શહેરના બસ સ્ટેશન રોડ પાસે આવેલ નવી શાક માર્કેટમાં થયેલા હેતુફેર અને દબાણોથી શાક માર્કેટને મુક્ત કરાવવામાં આવે અને તે બાબતે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે તેવી અપેક્ષા રાખીએ છીએ. આ બાબતનો પ્રત્યુત્તર છે કે નવી શાક માર્કેટમાં થયેલ હેતુફેર નરી આંખે જોઈ શકાય તેમ છે અને દેખાઈ આવે છે, તેમ છતાં આપશ્રી ચકાસણી અને નિયમો અનુસાર કાર્યવાહી કરવાનું ઠાલા વચન આપી રહ્યા હો તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. માર્કેટમાં આવેલી મીઠાઈની દુકાન, ફ્લેક્સ બેનરની દુકાન અને સાયકલની દુકાન, બેગની દુકાન તથા કાર્યરત ઓફિસોને બતાવવામાં આવેલ હતી, જે બાબતે આપશ્રીએ જાન્યુઆરી 2024માં આપવામાં આવેલી મૌખિક ખાતરી છતાં કોઈ જ કાર્યવાહી કરેલ નથી. છઠ્ઠો મુદ્દો છે, શહેરના સંજોગનગર ચોકડીથી અમનનગર રોડ પર ખોદવામાં આવેલા ખાડાઓ અને અધૂરી મૂકવામાં આવેલ કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે તેવી અપેક્ષા રાખીએ છીએ. ત્યારે આ બાબત અંગે પ્રત્યુત્તર છે કે વિશ્વાસ કરી શકાય તેવા કોઈ પણ પુરાવા કે સંતોષજનક દેખાઈ આવે તેવા આધાર પુરાવા આપવામાં આવેલ નથી. સાતમો મુદ્દો છે કે વોર્ડ નંબર 2 અને 3માં સમાવિષ્ટ ભુજના દાદુપીર રોડ, નવા ભુજ રેલવે સ્ટેશન રોડ આજુબાજુ આવેલા બાપા દયાળુ નગર, ગગડાવાસ, શેખ ફળિયા, વઢિયારાવાસને કાયમી સફાઈ, રોડ લાઇટ, ખાડાઓ અને ગટરની સમસ્યાથી મુક્ત કરવામાં આવે અને આ માર્ગને મુખ્ય માર્ગ જાહેર કરવામાં આવે તેવી અપેક્ષા રાખીએ છીએ. ત્યારે આ બાબત અંગે પ્રત્યુત્તર આપેલ છે કે છેલ્લા 2 માસથી પણ વધુ સમયથી આ પ્રશ્ન ગૂંચવાયેલ છે.
આપ સાહેબ શ્રી બે વખત રૂબરૂ 10 દિવસ અને 15 દિવસની ખાતરી આપી હતી. આપની પાસે રજૂઆત કરવા આવેલ આગેવાનો વિસ્તારના લોકોને મુદત આપવામાં આવેલ, પરંતુ તે બાબતે હજુ સુધી કોઈ ચોક્કસ પરિણામ મળેલ નથી. આ ઉપરાંત દાદુપીર રોડ સ્થિત શેખ ફળિયા, બાપા દયાળુનગર, વઢિયારાવાસ સહિતના અંદરના ભાગમાં આવેલા વિસ્તારોમાંથી ગટરના પાણીના નિકાલ આવે તે બાબતે કોઈ જ અસરકારક કામગીરી થયેલ નથી તથા દાદુપીર રોડ ઉપર પડેલા ખાડાઓ અને સફાઈ બાબતે પણ આપ શ્રી આપના પત્રના જવાબમાં કોઈ જ ઉલ્લેખ કરેલ નથી. આઠમો મુદ્દો છે કે વોર્ડ નંબર 3ના નાગોરીવાડાથી સિતારા ચોક અને સિતારા ચોકથી ભૂતેશ્વર રોડ તથા સિતારા ચોકથી સોનાપુરી સ્મશાન સુધીના રસ્તા પર કાયમી સફાઈ, રોડ લાઇટ, ગટરની સમસ્યાનું કાયમી અને તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે તેવી અપેક્ષા રાખીએ છીએ. ત્યારે આનો પ્રતિઉત્તર છે કે નાગોરીવાડા રસ્તાથી સિતારા ચોક, ભૂતેશ્વર રોડ જે જ્યાં ગટરની કામગીરી કરવામાં આવેલ ત્યારે ખાડાઓ ખોદવામાં આવેલ છે, જે બાબતે અને કાયમી સફાઈ, રોડ લાઇટ અને ગટરની સમસ્યાનો ઉલ્લેખ કરવામાં આવેલ છે, જેનો જવાબ આપ શ્રી દ્વારા ટૂંકાવીને ડ્રેનેજની ફરિયાદ કે વર્ધી મુજબ તેનો નિકાલ કરવામાં આવે છે, જ્યારે સફાઈની કામગીરી વખતો વખત કરવામાં આવે છે. જ્યારે કે અહીં અમારી માંગણી કાયમી સફાઈની છે અને ડોર ટુ ડોર કલેક્શન અમારા દ્વારા જણાવેલ વિસ્તારમાં કરવામાં આવતું હોય તેનો કોઈ પણ પ્રકારનો પુરાવો આપના દ્વારા આપેલ નથી તથા જાહેરમાં કચરો નાખતા ઈસમોને સમજૂતી કરવા બાબતે અમો આપને સહકાર આપવા માટે તૈયાર છીએ, પરંતુ આપ આ બાબતે ચોક્કસ આયોજન ઘડી અને અમોને જાણ કરો તેવી અપેક્ષા રાખીએ છીએ, તેવું તેમણે જણાવ્યું હતું. તેમનો નવમો મુદ્દો છે કે સોનાપુરી સાર્વજનિક સ્મશાન ગૃહના ગેટ આજુબાજુ પીજીવીસીએલના ટ્રાન્સફોર્મર પાસે ગંદકી અને સફાઈના અભાવે ખૂબ જ સમસ્યા સર્જાય છે, જે સમસ્યાનો ત્વરિત કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી અપેક્ષા રાખીએ છીએ. ત્યારે તેમનો પ્રતિઉત્તર આપવામાં આવ્યો છે કે સોનાપુરી સાર્વજનિક સ્મશાન ગૃહના ગેટની આજુબાજુ અને પીજીવીસીએલ ટ્રાન્સફરની આજુબાજુ ગંદકી અને સફાઈની વાત કરવામાં આવે છે, જ્યારે પીજીવીસીએલ ટ્રાન્સફરની અંદરના ભાગમાં ગંદકી બાબતે કોઈ જ ઉલ્લેખ કરવામાં આવેલ નથી. તેમ છતાં આપ શ્રી આપના જવાબમાં પીજીવીસીએલને જાણ કરવામાં આવશે તેવું કહી આ માંગણીને ગેરવ્યાજબી ઠેરવવા અને ગેરમાર્ગે દોરવા પ્રયાસ કરે છે અને બહારના ભાગમાં સફાઈ કરવામાં આવશે તેવો ટૂંકમાં જવાબ આપેલ છે, તે અયોગ્ય છે. બહારના ભાગમાં નિયમિત સફાઈ કરવામાં આવતી નથી, જ્યાં નિયમિતપણે સફાઈ કરવામાં આવે તેવી વ્યવસ્થા ગોઠવવા અમારી માંગણી છે, જે મુદ્દાઓ આપશ્રી દ્વારા સામાન્ય રીતે સંતોષકારક જવાબ આપવામાં આવેલ નથી. અને છેલ્લો 10મો મુદ્દો છે કે શહેરના અનેક માર્ગો ઉપર રોડની સાઈડમાં ધૂળના ઢગલાઓના થર જામેલા છે, જે ધૂળના ઢગલાઓ સાફ કરવામાં આવે તથા તે રેતી તાત્કાલિક અસરથી ઉપાડી લેવામાં આવે તેવી અપેક્ષા રાખીએ છીએ. ત્યારે પ્રતિઉત્તર આપવામાં આવ્યું છે કે રોડ સાઈડમાં ધૂળના ઢગલાઓ દૂર કરવા માટે રાત્રિ સફાઈ કરવામાં આવે છે તેવો આપનો ઉત્તર ગળે ઉતરતો નથી, કારણ કે અમે જે રસ્તા ઉપર જઈ રહ્યા છીએ તે રસ્તાઓ પર મોટા પ્રમાણમાં ધૂળના ઢગલાઓ પડેલા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આપ શ્રી દ્વારા કયા રસ્તા ઉપર રોડની સાઈડમાં ધૂળના ઢગલા દૂર કરવામાં આવ્યા છે તે અંગેનો કોઈ સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો નથી.
રાત્રિ સફાઈ ટીમ દ્વારા સમયાંતરે રોડના સાઈડના ઢગલાઓ દૂર કરવામાં આવશે તેવું જણાવેલ છે, પરંતુ આ માટે નક્કર શું આયોજન કરવામાં આવ્યું છે અને કયા વિસ્તાર માટે કરવામાં આવેલ છે તે પણ જણાવવામાં આવ્યું નથી. ત્યારે આ 10 મુદ્દાઓનો પ્રતિ જવાબ સાથે નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. આ 10 મુદ્દાઓનો હકારાત્મક અભિગમ સાથે ઉકેલ લાવવાના પ્રયાસ કરવામાં આવે તેવી માંગ સાથે ધરણા કરવામાં આવ્યા છે.
આજરોજ ભુજ નગરપાલિકાની સામે છેલ્લા 4 દિવસથી કચ્છ જિલ્લાના સામાજિક કાર્યકર અને હર હંમેશા પીડિતાઓ માટે લડનાર એવા મોહમ્મદભાઈ લાખા જ્યારે ભુજ નગરપાલિકા સામે ઉપવાસ ઉપર ધરણા ઉપર બેઠેલા છે, ત્યારે આજે મુલાકાત દરમિયાન જોયું તો ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબની મુલાકાતમાં એવું જણાય છે કે તે વિસ્તાર જાણે નગરપાલિકામાં આવે છે કે નથી આવતું, કારણ કે ધરણા ઉપર બેસવાની પણ છૂટ આપે છે અને જે કામગીરી છે તેનો પણ કોઈ નિરાકરણ નથી આવતો. માટે શું વિસ્તારના તમામ નાગરિકોને નગરપાલિકાની સામે બેસવા માટે મજબૂર કરી રહ્યા છે નગરપાલિકાના અધિકારીઓ કે શું? તેવો પ્રશ્ન એક કચ્છની પ્રજા માટે, ભુજની પ્રજા માટે જરૂરી છે, કારણ કે ગટરની જે સમસ્યા છે તે ફક્ત કોઈ એક વિસ્તાર માટે નથી, કારણ કે ભુજની નગરપાલિકાની અંદર ભુજનો રેલવે સ્ટેશન પણ આવે છે અને જે રેલવે સ્ટેશન છે તે ખરેખર આખા કચ્છને, આખા ગુજરાતને આવી લે છે અને વધારામાં તો દેશ વિદેશના પણ યાત્રાળુઓ જ્યારે અહીં કને આવે છે ત્યારે ભુજ નગરપાલિકાની જે કામગીરી છે અને ત્યાં કને ગટર વહી રહ્યો છે તે જોઈ અને ખરેખર કચ્છનું અને ગુજરાતનું નામ ક્યાંક ને ક્યાંક ખરાબ થઈ રહ્યું છે. માટે મારી વિનંતી છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આગળ આવે, પછી તે ભાજપના હોય કે કોંગ્રેસના હોય, અને સાથે સાથે સામાજિક કાર્યકરો ગમે એ સમાજના હોય તેને પણ આગળ આવવું પડશે, કારણ કે જો આપણે કચ્છને બદનામ કરવાનું અટકાવવાનું હશે તો આ એક મોટું બદનામ થઈ રહ્યું છે, કારણ કે ઓફિસરો છે કે કચ્છના નથી અને કચ્છને જો ક્યાંક આપણને સારી રીતે આગળ વધારશું સફાઈની સાથે અને ગટર જે વહી રહ્યા છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક સમાજને અને અધિકારીઓની સામે, પ્રતિનિધિઓને સામે આવવું પડશે. તેમાં કોઈ પણ પક્ષને સાઈડમાં રાખી અને આ કામગીરી કરવાની રહેશે. સાથે સાથે આપણે જોયું તેવી રીતે ગટર ખાલી નગરપાલિકાની હદ છે એવું નથી, પણ નગરપાલિકાની સાથે સાથે ઘરોની અંદર પણ વહી રહી છે, કારણ કે કેટલી હદે માણસ મજબૂર થાય. અગાઉ પણ સંજોગનગરમાં આવો જ મુદ્દો હતો ત્યારે યુદ્ધના ધોરણે કામ કરી અને નિરાકરણ કર્યું હતું અને ફરીથી અમે પણ એક વિનંતી કરીએ છીએ કે પ્રજાના પ્રતિનિધિઓ આગળ આવી અને પ્રજાની હાલાકીને દૂર કરવા માટે જે ઘરોની અંદર ગટરના પાણી ભરેલા છે તેનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે તેવી વિનંતી છે.
આજે આપના માધ્યમથી સૌપ્રથમ તો 6ઠ્ઠી ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ આપવાની સાથે અને આજે ભુજના સ્થાપના દિવસે ભુજના એક સામાજિક કાર્યકર, એક સામાજિક નાગરિકે ભુજ નગરપાલિકા કચેરીની સામે ધરણામાં બેસવું પડ્યું છે. એટલે મારા માટે તો ભુજનો સ્થાપના દિવસ જે છે એ દુઃખદ દિવસ તરીકે બની રહ્યો છે, કારણ કે હું ઉજવણીના કોઈ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શક્યો નથી. એ સાથે જ ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રીને આજે અમારા સમાજના સામાજિક અગ્રણીઓ અને વિસ્તારના લોકો અને ભુજના શેરી ફેરિયા સંગઠનના જવાબદાર પ્રતિનિધિઓ સાથે મુલાકાત કરી ત્યારે મુખ્ય અધિકારીશ્રીને ઈશ્વરીય જ્ઞાન થયું હોય તેવી રીતે એમણે કહ્યું કે તમે કયા કારણોસર બેઠા છો એ મને ખબર છે. એટલે બહુ જ દુઃખદ બાબત છે કે મને એવી કોઈ જ ખબર નથી કે ચીફ ઓફિસર 2 તારીખે આવવાના છે. મેં મારા અગાઉ આપેલા અલ્ટિમેટમ મુજબ 2 તારીખે શરૂઆત કરી છે અને તેમણે એમ પણ કહ્યું કે આ ધરણા તમારે કન્ટિન્યુ ચાલુ રાખવા હોય તો તમે રાખી શકો છો, અમે તમને કોઈ પણ પ્રકારનું ખાતરી આપી શકતા નથી. એટલે મુખ્ય અધિકારી તરીકે નહીં, પરંતુ એક હઠીલા અને જિદ્દી અધિકારી તરીકે તેમનું વર્તન રહ્યું છે, જેને સામે આવનારા દિવસોમાં ચોક્કસપણે એમના ઉપરી અધિકારીઓ જો એમને સમજાવી શકે તો સારું છે, નહીં તો સર્વ સમાજને સાથે રાખી, સર્વ લોકોને સાથે રાખી અને મોટું આંદોલન કરવાની જરૂર પડશે તો અમે કરશું.